પામે ત્યારે એ મહાન વિભૂતિઓને યાદ કરવા પડે કે જેમની કૃપાથી એક મહિના સુધી આપણે આ સત્સંગ, આ ધારામાં સ્નાન કરી શક્યા. બાબા મુક્તાનંદજી મહારાજના શ્રી ચરણોમાં વંદન, ઓધરામજી મહારાજના શ્રી ચરણોમાં વંદન કરીએ કે જેમની કૃપાથી દર શ્રાવણની જેમ આ શ્રાવણમાં પણ ખૂબ જ ભાવથી આપણે ભગવાનની ભક્તિની સાથે, ભગવાનની સેવા પૂજા સાથે ભગવત ચિંતન કરી શક્યા. સદગુરુદેવજીના શ્રી ચરણોમાં વંદન કરીએ કે જેમની કૃપાથી આ પવિત્ર અવસર આપણને પ્રાપ્ત થાય છે. નહીં તો એમનો નિયમ માત્ર 12 વર્ષનો હતો. 12 શ્રાવણ ઉજવવા એવો એમનો નિયમ હતો, પણ આપણી કંઈક ઉર્ધ્વગતિ થાય, સામાજિક દ્રષ્ટિએ, વ્યાવહારિક દ્રષ્ટિએ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણી પ્રગતિ થાય, આપણી ઉન્નતિ થાય, એ માટે ગુરુજીએ આપણને જે આ અવસર આપ્યો એ તો ગુરુ કૃપા છે. અને એટલે શાસ્ત્ર કહે છે ગુરુ કૃપા હિ કેવલમ, એની કૃપા વગર આ કાંઈ શક્ય નથી. તો ગુરુ મહારાજના શ્રી ચરણોમાં વારે વારે વંદન કરીએ, જેમની કૃપાથી આપણને આ લાભ મળે છે. ભગવાન રુદ્રેશ્વર મહાદેવ જે રુદ્રાક્ષના રૂપમાં આપણને દર્શન આપી રહ્યા છે. ભગવાન રામેશ્વર મહાદેવ જે મંદિરમાં પારદ શિવલિંગ રૂપે બિરાજે છે. શિવપુરાણ, લિંગ પુરાણ અને અન્ય પુરાણ એમ કહે છે કે દ્વાદશ જ્યોતિર્લિંગોની તમે યાત્રા કરો અને જીવનમાં એકવાર, માત્ર એકવાર પારદ શિવલિંગના દર્શન કરો, તે બંનેનું ફળ સમાન છે. એવા રામેશ્વર મહાદેવ અને રુદ્રેશ્વર મહાદેવ અને જ્યોતિર્લિંગ સ્વરૂપે જે મહાદેવ અહીંયા બિરાજમાન છે, એમના ચરણોમાં નતમસ્તક બની અને આપણે વંદન કરીએ કે જેમની કૃપાથી, જેમની જટામાંથી અવિરત જ્ઞાનની ધારા વહે છે, એ જ્ઞાનની ધારામાં આપણે સ્નાન કરી શક્યા. આ ક્ષેત્રમાં જેટલા પણ દૈવી તત્વો બિરાજે છે એને અહીંયા બેઠા બેઠા આપણે વંદન કરીએ. પિતૃલોકમાં વસતા પિતૃઓને વંદન કરીએ. પોતપોતાના આપણા કુળ પરિવારના રિવાજ પ્રમાણે આપણા જે કોઈ કુળદેવી છે એ ભવાની આદ્યશક્તિને અહીંયા બેઠા બેઠા આપણે વંદન કરીએ કે જેમની કૃપાથી આ શ્રાવણ મહિનાનો અવસર આપણને પ્રાપ્ત થયો. પછી આપણા ભૂદેવો જેમણે આખો મહિનો સમયનું યોગદાન તો આપ્યું, કારણ કે આજે કોઈની પાસે સમય નથી, એમાં આખો મહિનો અહીંયા રોકાવું, અનુષ્ઠાન કરવું, પૂજા કરવી, પૂજા કરાવવી, ક્યારેક કોઈ યજમાન ભાવિક આવે, ક્યારેક કોઈક માથાભારે આવે, એ બધાને સહન કરી અને ભાવથી પૂજા કરાવવી, ધર્મનું જ્ઞાન પોતે પણ અર્જિત કરવું અને સમાજને ધર્મનું જ્ઞાન કરાવવું, એવું જે અનુષ્ઠાન આપણા બંને શાસ્ત્રીજીઓએ કર્યું છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે ધર્મ પ્રત્યે જાગૃતતા આવે, એમની દ્રષ્ટિ સંકીર્ણ ન બને, વિસ્તૃત બને અને જ્યાં દ્રષ્ટિ જાય ત્યાં એમને ઈશ્વરના દર્શન થાય, બ્રહ્મના દર્શન થાય, એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. પછી સંગીત વૃંદમાં પરમ પૂજ્ય કૃષ્ણાનંદ મહારાજ છે, એમને વંદન કરીએ. તબલા પર છે નાથજી બાપુ, એમને ધન્યવાદ પાઠવીએ. સાઉન્ડ સિસ્ટમ આશ્રમનો જ છે, આ આશ્રમ પણ આપનો છે, એટલે જે કંઈ અહીંયા સાઉન્ડ ઉપર સેવા આપી રહ્યા છે, આશ્રમમાં સેવા આપી રહ્યા છે, એવા આપણા વિદ્યાર્થી સંસ્થાના અજયભાઈ છે, તુલસીભાઈ છે, પછી એના સહપાઠી જે કંઈ વિદ્યાર્થીઓ છે, ગોપાલભાઈ, નરેન્દ્રભાઈ, સુરેશભાઈ, પવનભાઈ, પછી આપણા નાના નાના વિદ્યાર્થીઓ, એ બધાની ખૂબ મહેનત છે. તે બધાને આપણે ધન્યવાદ પાઠવીએ, સાથે સાથે આશીર્વાદ આપીએ કે એની યુવાની જો ભગવાન કૃષ્ણની જેમ, ભગવાન રામની જેમ મંગલમય બની જાય તો એનું આખું જીવન સુધરી જાય. પોતાના વિદ્યાર્થી જીવનમાં તો પ્રગતિ થાય, પણ એના પોતાના નિજ જીવનમાં પણ એ લોકો આધ્યાત્મિક પ્રગતિ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. પછી આખો મહિનો છે, એટલે આખો મહિનો કોઈ મજૂરને પણ રાખો તો એ પણ ગણતરી કરે કે મને આટલા પૈસા મળવા જોઈએ. પણ અહીંયા તો જેણે જેણે સેવા આપી છે કોઈ પણ ગણતરી વગર, માત્ર નિસ્વાર્થ સેવાનો ભાવ કે અમારે કંઈક સેવા કરી લેવી છે, જેનાથી તનથી થઈ એણે તનથી સેવા કરી, જેનાથી મનથી થઈ એણે મનથી સેવા કરી, અને જેનાથી ધનથી થઈ એણે ધનથી સેવા કરી. પણ નાના લો, મોટા લો, સ્ત્રી લો, પુરુષ લો, બધાએ નિસ્વાર્થ ભાવે આ કાર્યને સફળ કરવા માટે સેવા કરી. એવા રસોડામાં સેવા આપતા રસોડા વિભાગમાં જે કોઈ ભાઈ બહેનો છે, કેમ કે બધાનું નામ લેવા જઈશું તો 6 એમને વાગી જશે. પછી યજ્ઞશાળામાં જે જે સેવા આપે છે ભાઈ બહેનો, અન્ન ક્ષેત્રમાં બધાને જમાડવાની સેવા કરે છે, પછી પૂજાની તૈયારી કરવાની સેવા કરે છે, હાર ફૂલમાં હાર બનાવવાની સેવા કરે છે. બધાએ પોતપોતાની મતિ અનુસાર, શક્તિ અનુસાર સેવા આપી છે અને એ પણ નિસ્વાર્થ ભાવે, કોઈ પણ ગણતરી રાખ્યા વગર. બસ એક જ ભાવ છે કે ભગવાનનું કાર્ય કેમ સફળ થાય. તો જેણે જેણે પણ આમાં સેવા આપી એ બધાને પોતાની સેવા પ્રમાણે ભગવાનની કૃપા પ્રાપ્ત થાય એવી ભગવાનના શરણોમાં પ્રાર્થના કરીએ. આપ શ્રોતાજનો જે એક મહિના સુધી આ સત્સંગ ધારાનો લાભ લીધો, આપ શ્રોતાજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, અમારી રતિ આપમાં થાય, અમારી મતિ આપમાં લાગે અને અમારી ગતિ આપ સુધી પહોંચી જાય એવી અમારા પર કૃપા કરો. અહીંયા સંતો બિરાજમાન છે, કોઈ યુપીથી આવ્યા છે, કોઈ સૌરાષ્ટ્રથી આવ્યા છે, કોઈ એમપીથી આવ્યા છે. એ બધા જ સંતોના શ્રી ચરણોમાં નમન કરી ફરી એકવાર જેણે તન મન ધન પોતાનું આ કાર્યને સફળ કરવા માટે વાપર્યું છે એ બધાને જ પરમાત્માની કૃપા પ્રાપ્ત થાય એવા ભાવ સાથે, એવી પ્રાર્થના સાથે અહીંયા અમે અમારી વાણીને વિરામ આપશું. બોલીએ સદગુરુદેવ કી જય, ગિરનારી મહારાજ કી જય, બાબા મુક્તાનંદ મહારાજ કી જય, ઓધવરામજી મહારાજ કી જય.
બોલે સદગુરુ દેવ કી જય, ગિરનારી મહારાજ કી જય, ગૌ માત કી જય. છેલ્લો દિવસ આજે સત્સંગનો અને કાલે તો હવન એટલે પૂર્ણાહુતિ શ્રાવણ મહિનાની. અમે બંને તો એ જ વિચાર કરીએ છીએ કે 3 દિવસથી અમે શું કરીશું, કારણ કે એટલા બધા સંતોના દર્શન, ગુરુ મહારાજનો સત્સંગ.
અને આપણે બધા અનુભવ પણ કર્યો 4 દિવસની જે યાત્રા આપણે કરી એમાં, કે સાધના, સ્મરણ, ભજન એક કરીએ અને એક સાથે મળીને કરીએ ને, એનો જે ફળ છે ને એ અલગ હોય ને. હલો, ઇકો થોડું. આપણે એકલા બેઠા બેઠા ધૂન ગાશું તો મજા આવશે, બગાસા આવશે ને કંટાળો આવશે ને પછી એમ થાય અરે બાપરે આ બાકી છે ને ઓલું બાકી છે, કેટલા વિચાર આવે ને. ને સાથે તમે બધા આજે આવ્યા છો તો કેવી મજા આવે છે. મેં કીધું કે ભાઈ હુંડી સાંભળે, તમે શું કીધું, અમે રોકાઈ જશું. પછી એમ ના થયું કે નહીં ઘરે જલ્દી જવું છે, પણ સાથે છે ને સથવારે છીએ આપણે બધા. તો ભજન પણ સત્સંગ પૂજ્ય જયાનંદ બાપુ આપણને સંભળાવતા હતા, એમ તમે બધા શ્રોતા આટલા બધા છો એટલે બોલવાનો પણ આનંદ આવે અને સાંભળવાનો પણ આનંદ આવે. તો શ્રોતાઓનો પણ આભાર છે કે કથા તો પ્રવાહિત થઈ, પણ તમે બધાએ પણ પ્રેમથી સાંભળી, એ અમારા માટે બહુ સારી વાત છે. અને એક મહિનો સતત આ જ રીતે શ્રોતાગણો આવી અને કથાનું શ્રવણ કર્યું છે. બહુ સરસ દિવ્ય વાતાવરણ હતું શ્રાવણ મહિનાનું, અને એ દિવ્યતા હૃદયને સ્પર્શે એવું વાતાવરણ પણ હતું. અને ઈશ્વર આને આ જ વાતાવરણ હૃદયમાં ખડું રાખે આવતા શ્રાવણ મહિના સુધી, એવી ભગવાન પાસે પ્રાર્થના પણ કરીએ આપણે બધા. પૂજ્ય જયાનંદ બાપુએ આભાર વિધિ તો બધાની કરી જ છે, અને આભાર તો શું માનીએ આપણે? આપણે જે કરીએ છીએ આપણા માટે જ આપણે કરીએ છીએ, બીજા માટે તો કરતા નથી. તમે સેવા કરો છો તમારા માટે છે, તમે શ્રવણ કરો છો એ પણ તમારા માટે છે, તમે ભજન કરો છો એ પણ તમારા માટે જ છે. આપણે બીજા માટે કંઈ કરતા જ નથી. હા, કરીએ છીએ ત્યારે આપણો ભાવ જો સાર્વભૌમ હોય તો આપણી સાથે બીજાનું પણ કલ્યાણ થાય છે. પૂજ્ય જયાનંદ બાપુ એકલા પણ કથા વાંચી શકે ને રૂમમાં બેઠા બેઠા, પણ અહીંયા વાંચે છે, ભલે પોતાના હૃદયને સંભળાવે કે પોતાના ભગવાનને સંભળાવે છે, પણ એ વાણી આપણને સંભળાય તો આપણું પણ કલ્યાણ તો થાય જ છે. જો એ વાણી હૃદયમાં ઉતરી જાય તો આપણું પણ કલ્યાણ થાય, અને એક કાને સાંભળીને બીજા કાને નીકળી જાય તો એ ઘણું છે આમ તો, પણ એક શબ્દ એનો હૃદયમાં ઉતરી જાય તો આપણું પણ કલ્યાણ થઈ જાય છે. એમ હરેક કાર્ય આપણા કલ્યાણ માટે જ છે, પણ આપણી સાથે જે છે એનું પણ એમાં કલ્યાણ થઈ જાય છે. તો એક મહિનો બહુ દિવ્ય ગયો, બહુ આનંદ થયો, અને ગુરુ કૃપાને કારણે ગીતાજીનું શ્રવણ થયું.
અને અમને પણ નવધા ભક્તિનું દર્શન કરવા મળ્યું, એ પણ અમારા ભાગ્યની વાત છે. હવે એ જ પ્રાર્થના છે દેવાદિદેવ મહાદેવજીના શ્રી ચરણોમાં, ગુરુ ચરણમાં, સંત ચરણમાં, વ્યાસપીઠના શરણમાં કે આ જે 30 દિવસ સત્સંગથી જે દિવ્યતા મળી આ હૃદયને, અમે તો અમારા બંનેની વાત કરીએ, બહુ મજા આવી અમને બંનેને. શ્રાવણ મહિનો અમારા માટે એક શબ્દ નથી કે એના માટે અમે શું કહીએ. બહુ આનંદ આવ્યો અમને બંનેને આ આટલા દિવસોમાં કે એમ લાગે કે જાણે ભગવાન અમારી આજુબાજુ જ છે, અમારી અંદર જ છે. એટલું દિવ્ય વાતાવરણ ખડું થઈ જાય છે ગુરુ કૃપાને કારણે. બસ હવે તો એ જ છે વિનંતી કે આ જે વાતાવરણ છે, દિવ્ય વાતાવરણ, એ અહોર્નિશ 24 કલાક આ હૃદયમાં રહે એવી અમારા બંનેની પ્રાર્થના છે, સાથે સાથે તમારા બધાની પણ. તો બહુ આનંદ થયો અને એક વાત કરી અને પછી આપણે સદગુરુદેવને સમર્પિત કરીશું. ગીતા તો તમે આજે જ એટલે તમે વાંચતા જ હશો તમારા ઘરે, તમે બધા જ્ઞાની જ છો, બધા સત્સંગી છો, એટલે બધા વાંચતા જ હશો. અમે આ એક મહિનો ગીતાનું શ્રવણ કર્યું, ગીતાજીનો સત્સંગ કર્યો. છેલ્લે એ જ નિષ્કર્ષ કે ભાઈ સમર્પણ ભાવ જાગવો જોઈએ તો જ બધું શક્ય છે. અર્જુનજીમાં સમર્પણ ભાવ જાગ્યો ભગવાન પ્રત્યે, એટલે પછી એણે ભગવાન શ્રી કૃષ્ણએ જેમ કીધું એમ યુદ્ધ કર્યું, જે દિશામાં કીધું એ દિશામાં એણે બાણ ચલાવ્યું. એટલે સમર્પણ ભાવ હૃદયમાં હોવો જોઈએ. મેં હમણાં જ આજે એક નાની એવી વાર્તા સાંભળી હતી. રાજા ભોજન કરવા માટે બેઠા છે અને સેવકો 32 ભાતના ભોજન, રાજા તો છે એટલે ઠાઠ માઠ જ હોય, 32 ભાતના ભોજન તૈયાર કર્યા છે અને સેવકો લઈને આવે છે. એમાં જે નિજ સેવક છે, જે રાજાની બધી જ સેવા કરે છે, એ રાજાને પરોસવા બેઠો છે. રાજાની થાળી રાખી છે બાજોટ ઉપર, સામે બધા વ્યંજનો રાખવામાં આવ્યા છે. એમાંથી એક વ્યંજન ઉપાડી અને સેવક રાજાને દેવા જાય છે, ત્યાં ચમચાથી થોડું શાક કહો તો શાક રાજાના કપડા ઉપર પડ્યું, ખંભા ઉપર પડ્યું થોડું. આ તો રાજા ક્રોધ આવી ગયો, ગુસ્સો આવી ગયો અને આ જે સેવક છે એ પણ ગભરાઈ ગયો. હવે શું થશે, હવે શું થશે? રાજાની જે રેખા હતી મોઢાની એ જોઈને એ પણ ગભરાઈ ગયો. પણ થોડી વાર પછી એ જ સેવકે તપેલીમાં જેટલું પણ શાક હતું ને એ બધું રાજા પર ઢોળી દીધું.
રાજા તો ધુઆ ફુઆ એમ કે ને આપણી ભાષામાં ક્રોધે ભરાઈ ગયા, શું કરે છે તું આ? ત્યારે નિજ સેવક, જે નિજ સેવા કરે ને એને તો થોડુંક પ્રેમ પણ હોય અને વાણીનો થોડીક છૂટછાટ પણ હોય. ત્યારે ગભરાતો ગભરાતો બે હાથ જોડીને રાજાને કહે છે, રાજા, મારી ભૂલ છે એની ક્ષમા માંગુ છું હું તો પહેલા, અને મને ખબર છે કે મેં જે કૃત્ય કર્યું છે એનું એક જ પરિણામ છે કે મને હવે મોત મળવાની છે. કારણ કે એક સમ્રાટ રાજા અને એના ઉપર મેં શાક ઢોળ્યું એટલે મને હવે મૃત્યુ મળવાની જ છે, મને ખ્યાલ જ છે. પણ કરવાનું કારણ એક જ, વધારે ઢોળવાનું કારણ, બે ટીપા મારા ભૂલથી ઢોરાણા, મારાથી ભૂલ થઈ ગઈ અને એ બે ટીપાને કારણે પણ મને મૃત્યુ જ મળવાનું હતું, એ મને ખબર જ હતી. પણ મને એમ થયું હૃદયમાં કે આ બે ટીપા તમારા કપડા ઉપર ઢોરાણા અને મને મૃત્યુ મળશે તો સમાજ એમ કહેશે કે કેવો રાજા હતો, ખાલી બે ટીપા ઢોરાણા અને જે નિજ સેવક હતો એને મૃત્યુ આપી દીધી. મારા હૃદયમાં એવો ભાવ જાગૃત થયો કે આ મારા ઈષ્ટ છે, આ મારા ભગવાન છે, માત્ર મારી એટલી જ ભૂલ અને એ મારા રાજા આખા સમાજમાં જો બદનામ થઈ જાય તો એ મારી સેવા ના ગણાય, એ મારી સેવા બરાબર ના ગણાય. એટલે મારા રાજા મારા કારણે કે મારી સેવાને કારણે બદનામ ખોટી રીતે ના થાય એટલે મેં વધારે તમારા પર ઢોળી દીધું. એટલે સમાજ એમ ના કહે કે આ તો રાજાની ભૂલ છે, સમાજ એમ કહેશે કે આ તો સેવકની ભૂલ છે. પણ આ ભાવ ક્યારે જાગૃત થાય? એ તો સેવક હતો ને, અને મૃત્યુનો ભય પણ હતો સામે. પણ એક સાધકને એના ઈશ્વર પ્રત્યે કે એના ગુરુ પ્રત્યે આ ભાવ ક્યારે જાગૃત થાય? જ્યારે સમર્પણ ભાવ હોય. જો જીવનમાં સમર્પણ ભાવ હોય ને, આ તો એક રાજા અને સેવકની વાત હતી, પણ એક સાધક, એક ગુરુ, એક આત્મા, એક પરમાત્મા, એક જીવ કે એક શિવ, આ જે પણ સંબંધો છે એમાં સમર્પણ ભાવ આવી જાય ને પછી જ એ જીવની ગતિ થાય છે. એ સાધક ઉર્ધ્વ ગતિને પામી શકે છે, એ શિષ્ય પોતાના જીવનમાં ઉપર ઉઠી શકે છે. તો 30 દિવસમાં પૂજ્ય જયાનંદ બાપુએ બહુ સરસ રીતે સત્સંગ કર્યો. નવધા ભક્તિનું પણ આપણને શ્રવણ કરવા મળ્યું, તો એમાં એક જ વાત, એક જ બોધ કે ભાઈ, તમારી અંદર સમર્પણ ભાવ જાગવો જોઈએ. જો આ ભાવ હશે તો જ તમે ભક્તિ કરી શકશો, તો તમે તમારા ઈશ્વરને, ગુરુ તત્વને પામી શકશો. તો બસ આજનો છેલ્લો દિવસ છે સત્સંગનો. ઈશના ચરણમાં, ગુરુ તત્વના ચરણમાં બસ એ જ પ્રાર્થના કે જેટલા જીવ અહીંયા બેઠા છે અને જેટલા જીવ આ સંસારમાં છે, જે ઈશ્વરને પામવા માટે લાલાયિત છે, એ બધાને જીવનમાં સમર્પણ ભાવ જાગે, બસ એ જ પ્રાર્થના. હવે આપણે સદગુરુદેવ શ્રી અખંડાનંદ સરસ્વતી મહારાજને સમર્પિત કરીશું. સંતોના શ્રી ચરણોમાં વંદન, ગુરુ ચરણમાં વંદન, વ્યાસપીઠના શ્રી ચરણોમાં વંદન, મહાદેવ રુદ્રેશ્વર મહાદેવજીના શ્રી ચરણોમાં વંદન, જગત જનનીમાં સુરભી દેવીના શ્રી ચરણોમાં વંદન, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને વંદન. જય ગુરુદેવ, જય ગુરુદેવ.